મમ્મી, આ બાજુવાળાની વોવે નોકરી કરે છે, મારે નોકરી કરવી છે.
અરે પણ ઈ તો એમ એ સુધી ભણેલી છે.
અરે એને તો ખાલી એમ એ કરેલું છે ને, મેં તો એ થી ઝેડ સુધી ભણેલી છું.
ભાવિન, એક શાયરી કહું?
હા બોલો ને મમ્મી.
ચકલી બોલે ચી ચી, કાગડો બોલે કા કા.
વાહ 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 વાહ.
આમાં શું વાહ વાહ કરવાની જરૂર છે?
અરે આ મકાન હજી મમ્મીના નામે છે.
વાહ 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 વાહ.
ચકલી બોલે
ચી ચી. મેડમ, તમારું પાર્સલ.
હા લાવો.
તમારા નંબરમાં એક ઓટીપી આવ્યો હોય છે, એ મને કહેજો ને.
હા જોઈ દઉં. એક બે ત્રણ ચાર.
હા.
મમ્મી, અકાઉન્ટમાંથી બધા પૈસા ઉપડી ગયા.
ચિંતા કરમાં, એક જ રૂપિયો હતો.
મમ્મી, લે મમ્મી અહીંયા નથી. મનીષા, મમ્મી ક્યાં ગયા?
અરે મમ્મી ગયા તેલ લેવા.
ભાઈ ખબર છે હવે તને મમ્મી નથી ગમતા, એટલે એવું નહીં કે પછી ગમે એમ તું બોલવા મન. મમ્મી ક્યાં ગયા તા?
આ તેલ લેવા ગઈ હતી, મનીષાને કહીને તો ગઈ હતી, એને ન કીધું તને?
આંટી કેમ છે? અને ભાવિન ક્યાં છે? મારો ફોન નથી ઉપાડતો. મારે એની ગાડી જોતી હતી, મારે વસ્તુ લેવા જવું છે ને એટલે.
તને નથી ખબર ઈ આ દુનિયામાં નથી રહ્યો.
પણ એ ગાડી લઈને તો નહીં ગયો હોય ને? ગાડી આપો ને. ઓય સાંભળો તો.
હા.
આ ઘરની સાફ સફાઈ કરી એનો જે કચરો નીકળ્યો એ તમે નાખવા ગયા ત્યારે ફાટલું ગંજીન ચડ્ડો પહેરીને ગયા તા?
હા કેમ, એમાં શું થઈ ગયું?
આ બાજુવાળી કહેતી હતી કે તમારે ત્યાં જે ભાઈ કામ કરવા આવ્યા હતા ને એને અમારે ત્યાં મોકલજો ને.
હે બનાવી?
હા.
એક વાત છે.
શેની વાત છે?
લાખ રૂપિયાની વાત છે, પણ કોઈને કેતા નહીં.
અરે નહીં કહું કોઈને.
એ જો મારી બેન જમકુ નહીં નો કેતા.
અરે બાપા, કોઈને નહીં કહું, તું વાત તો કે મને.
લાખ રૂપિયા ઉછીના દ્યો ને.
ભાવિન, એક શાયરી કહું?
હા બોલો ને મમ્મી.
ચકલી બોલે ચી ચી, કાગડો બોલે કા કા.
વાહ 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 વાહ.
આમાં શું વાહ વાહ કરવાની જરૂર છે?
અરે આ મકાન હજી મમ્મીના નામે છે.
વાહ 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 વાહ.
ચકલી બોલે
ચી ચી.
મનીષા, તે કોઈ દી વિચાર કર્યો તો કે તને આવા સારા સાસુ મળશે?
હા મમ્મી, વિચાર તો કર્યો હતો, પણ ન મળ્યા તો શું કરવું?
જો આ તમારી બેન છે ને એ કાંઈ કામ કરતી નથી, બધું કામ મારે કરવું પડે છે, કાંઈ કામની નથી ને મને હેરાન કરી મૂકી છે.
અરે માસી, પણ મારી બેન કઈ કામની હોત તો અમે જ ન રાખી લેત.
પીપ પીપ પીપ.
અલે આવ કરે.
ફોન ચલાવું.
આવી રીતે ફોન ચલાવાય?
હા તો રિચાર્જ વગર આવી રીતે જ ચાલે ને.
યાદ હો છેલ્લે કઈ કરાયું તું?
હા, નાઈટ કઈ ફરી જાય, ગામ કઈ બદલીનું પૂરે, કઈ નક્કી જ નહીં. આદિ અનાદિથી આવેલો છે. હનુમાનજી લંકામાં ગયા, હા, પછી પકડાઈ ગયા અને ઓલા લોકો કચેરીમાં લઈ ગયા ને પૂંછડે ગાફા વીટ્યા ને તેલ રેડ્યા ને અગ્નિ મૂકી, એમાં લંકા બળી. હનુમાનજી આવ્યા ને તો વાંજરા હવે વાહ ઠપકાર્યો કે એક જુવાને નાઈટને ઉજળી કરી નાખી, કે એક જ ગયો તો તો લંકા બાળી નાખી. વાહ વાહ, હા વાહ વાહ મીંડ્યા કરવા. અને થોડાક દી પછી યુદ્ધ થયું, લક્ષ્મણજીને મૂર્છા આવી, તો વૈદ્યને બોલાવ્યા, કઈક જડીબુટીનું નામ દીધું હતું કે એ તો ફલાણા પર્વતમાં છે. તો કોકે કીધું કે લંકામાં નથી, કે લંકામાં હતી પણ હનુમાને લંકા બાળીને એમાં ઔષધિ બળી ગઈ. તે નાઈટ ફરી ગઈ કે તને બાળવાનું કોને કીધું હતું?
મનીષા, એક વાત કહું?
હા, કયો ને મમ્મી.
આ દુનિયા બહુ ખરાબ છે હો, ધ્યાન રાખજે તું.
પણ મમ્મી, તમે ક્યાં હારા છો?
સોરી હો, મારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું.
કાલે મોડું જ થઈ ગયું તું.
હા, પણ કાલે તમારા દાદી ગુજરી ગયા હતા ને એટલે.
તો આજે?
આજે મારા દાદી ગુજરી ગયા.
મને ગાંડી સમજો છો? બે બે દાદી હોય?
પણ મારા દાદાએ બે લગ્ન કર્યા હતા, એમાં હું શું કરું?
પારુલ, એક સવાલ પૂછું?
હા, પૂછો.
તારા માટે તારી બેન શું છે?
અરે, મારા માટે મારી બેન મારો જીવ હે.
અને હું?
અરે, તમે તો મારા પતિદેવ હો.
અને તું મારા માટે શું કરી શકે?
અરે ગાંડા, તમારા માટે તો હું મારો જી
બોલ ને, બોલ ને, થોડા કોલર રહી ગયું હે.